લે ખેગારજી, કીધું તમે હવાર બેહો દોવા ગયા તા તાણી આપણો ઝોપા ખુલ્લો પડ્યો તો?
હા ભૂપતજી, ના જોપો તો વાંચેલો હતો. ચમકું હતું?
વાસેલો હતો એમ?
હા,
એટલે મારું બેટું ટ્રેક્ટર માંથી ચિયો બેટરી ઉઠાઈ ગયો છે.
ના હોય, બેટરી ઉઠાઈ ગયો.
તાણે અરે શું કરવાનું તાણે, હું અત્યારે હાલ જો તાણે ખબર પડી.
એટલે આ તારી ગજબ કર્યો છે. ભૂપતજી, એક સાચી વાત કરું તમને, આ ચોર બહારનો નહીં, ઘરનો છે, ઘરનો જ.
હા હું ચમ
ચમકે આગળ આપણે પાટો ચોરણ હતો, તાણી ગરબા હતા, ખબર છે ને?
ઓય
અને આજ રાતે ભજન હતો એટલે બેટરી ચોરાઈ ગઈ.
હા લે ખેગારજી, એ વાત સાચી છે હો.
એટલે નક્કી એનો જોણ ભીજું છે.
ખેગારજી ગમે તે હોય હલકાર છોડવો નહીં ઓને.
અરે જતો તો નહીં કરો, અને ગમે તે કરી પકડવાનો તો છે જ.
અરે કેસ કરજો હલકાર.
ના ભૂપતજી, કેસ આપણે કરશે તો પોલીસ આપણા ઘેર આવશે, તમારી પૂછપરછ કરશે, ખેતરમાં જાહે, તમારી હોજવેનની પૂછપરછ કરશે અને ખર્ચો નહીં થાય.
એ વાત સાચી છે.
એટલે ભૂપતજી, આ વખત છે ને અલગ પગલું ભરવું છે.
એવું છે એમ?
હા, મને એક દોની બાસ્કુજી વાત કરી હતી, એક ભુવાની, નાની ઉંમરનો ભુવો છે અને બાસ્કુજી એના ઘેર ગયા હતા.
હા હા
બાસ્કુજીએ મને કીધું તું કે ખેગારજી, પાંચસો જણાની મેદની બેઠી હતી અને પાંચસો જણા વચ્ચે એ ભુવાએ ચોરને ઉભો કર્યો તો બોલો.
હા, એવું
હા, એટલે આપણે બાસ્કુજીનો કોન્ટેક્ટ કરી એ ભુવા જોડે જઈએ, કો તો ભુવાને આપણે ઘેર બોલાવો.
બરોબર છે ખેગારજી. અરે આપણે ઘેર બોલાવવાનું હોય કણ.
હા, ચાલો
એ હેડજો બાસ્કુજી જોડે. હાડો હાલ હેડજો.
ઉભા રહો. મારા ઓરસા જેવા હને પડ્યા છે, પાટા ચોરી જોઈ છે, બેટરીઓ ચોરી જોઈ છે, અને વાઈન જતા કરે ને તો એક દાડો આખું ટ્રેક્ટર ઉઠાઈ જાય રહ્યા.
વાત સાચી છે, હેડજો.
એ બાસ્કુજી,
હો ખેગારજી,
અલ્યા ભાઈ તમારા જોડે જ આયા હતા, તમારું થોડું કોમ પડ્યું છે.
ચમ વળી મારું શું કામ પડ્યું?
અરે મારા બેટરી સુરાણી છે ટ્રેક્ટરની.
એટલે તમારા ટ્રેક્ટરની બેટરી હું ચોરી જોયા એમ ને?
અરે અમે તો કીધું કે તમે ચોરી ગયા ભાઈ.
હા, શક કરીને આયા છો અમારા ઘેર, બીજું કોઈ નહીં.
અલ્યા શક કરી ના, એ બાસ્કુજી શક કરી નહીં આયા, ગળે ના પડો યાર.
એટલે અમે તમે સોર લાગે લ્યા. આ તો પૂછવા તો આયા છો તાણી.
અરે
એટલે બીજું પૂછવા આયા છો.
એટલે શું? એટલે મેં કોઈ સોર ભાડ્યો છે એમ પૂછવા આયા છો?
અરે એવું નહીં બાસ્કુજી, અમે બીજું પૂછવા આયા છે.
તમે શાંતિ રાખો. હા બાસ્કુજી, તમે એક દોની મને આગળ વાત કરી હતી, ખબર પેલા ભુવાજીની?
જી હા,
તમે નતા ગયા?
ઓવે પશા બુવાની.
હા, અમારી ભુવાન અમારા ઘેર લાબાસી પૂછવું છે કે ટ્રેક્ટરની બેટરી કોણ ચોરી ગયું છે.
એ તો પહેલા એમ કહો કે તાણી.
પણ ભલા આદમી તમે વાત જ વાપરતા નહીં ને યાર.
અરે બાસ્કુજી, અમારા ટ્રેક્ટર માંથી બે દોનની ચોરી થઈ છે.
આગળ એક દોનનો પાટો ચોરણ હતો અને ફેરથી બેટરી ચોરાણી,
હા, એ ભુવો કહી દે હો, બધું જે હશે એ હાસે હાસુ કે હે.
તેમાં તમારા જોડે આયા અમે.
મારી જોડે આયા છો પણ એ ભુવોજી નરવા હને હોય ખેગારજી,
પણ ભલા આદમી ફોન તો કરી જોવો યાર.
એને પબ્લિક બહુ આવે છે.
તોય ફોન તો કરો.
આ ફોન કરું ઉપાડી તો.
અને બાસ્કુજી, એને જે ભાડા જોગું થતું છે ને આપણે હાલ દે હો.
હા, એ તો વ્યવહારે આલવું પડે.
હા
ભૂપતજી, ખાલી એક દંડો ચોર હાથમાં આવી ગયો ને તો ખરેખર એને મારી મારી ઝેરો કરી નાખવો છે.
હલો, હા, ઓળખાણ પડી? બાસ્કુજી બોલું, બાસ્કુજી. હા, હું તમારા ઘેર આવ્યો તો અને તમે ભરી જભામાં પેલો સોર ઉભો કર્યો તો ખબર છે? ઓવે, હા, એટલે અમારા ગામમાં એક સોર ગોતવાનો છે તમારે. અરે ભુવાજી, તમારે ટાઈમ કાઢવો પડશે ને આવવું પડશે.
હા, નહીં ચાલે એવું.
ઓવે, અરે એવું હશે તો સમજ છે થોડું.
હા,
હા, ગમે તે કરી કલાક કાઢો, કલાકનું કોમ છે. એ હારું. હા, કશો હતો ને, બધું તૈયાર રખાવરાવજો હો, તમને ખોટી નહીં કરો. એ હારું. હા,
આવી છે એવું એમ?
કલાકમાં આવી છે. ઓવે,
એટલે બાસ્કુજી એક કામ કરો, જેવા ભુવોજી આવે એવા તમે અમાર ઘેર લઈને આવો, એટલે અમે બધું તૈયાર કરી દે. હો.
હા હા.
હો, હેડજો.
એ
શું છે? શું છે?
કાળિયા, તું ચોથી હોમે ધચો.
એટલે મેં હું તમારું બગાડ્યું?
અરે જો જોવા જા સામી,
અરે તમે મલકમાં જતા હો તો મારે શું લેવા દેવા?
આ લાકડું લઈને તું હોમે ધચો છે, અપશકન કર્યા લ્યા.
હા, એટલે તમે હવે મરી જાઓ એમ?
એ બલ્લુ, એ કોઈ પૈસો ભૂવો બેઠો છે.
શું છે? અરે તમે બેઠા હોય કે હરીબા બેઠા હોય, મારે શું લેવા દેવા? અને તમે લાકડું શું નડ્યું?
એ વાપર મારી વાત, એક તો લાકડાના શકન કર્યા અને એક તો પાછો તું ઓટો થી બે શકન કર્યા લ્યા કાળિયા.
એટલે મારા સકન તમને નડે એમ?
હા હે
હવે તમને એક વાત કહું, આ તમે ગાડી લઈને હેડ્યા છો ને, કો તો તમારી ગાડી ચોક ઢિસકા હે, કો તો તમે ચોક ખાઈમાં જઈને પડશો.
હે
અલ્યા તું
પણ ફૂમતા કાકા થાપડા દો, ફૂમતા કાકા
એ એ એ છોડજો લે મને છોડજો.
એ બલ્લુ,
લે હરીભાઈ, પશો ભૂવો હંગાત હોય ને ઈ કણ શકન ના નાડી લે.
કોઈ દાડો હાથ નહીં ઉપાડે પણ વાત ઉપડી જાય.
તમે તો ભૂવો છો કે તાણી ના નાડે કશું એ.
અલ્યા કેમ ના નડી યાર, કેમ ના નડી?
પછા તું
એ
એમ નહીં. હોભળો પછા બુઆ, તમે તો જોડે ગામમાં ઘણું સારું કર્યું છે, આ બે ની ચો સારું કર્યું એવું બતાવો ખાલી.
મારી વાત
શું ધર્મશાળા બોધાય છે હોય ને?
તમે તમારી જિંદગીમાં કદી સારું કર્યું છે?
વાતો કરતો હોય
અલ્યા જો
એ
અલ્યા ભાઈ આમ
ભુવા પાણી કરવા જાવ છો એ કણ હોમેલિયાનું ઘર જ ભાજ્યું છે કે?
લે
ફૂમતા કાકા, હરીબા,
એ એ લે હરીબા, તમે ભૂવો છો લે. એ ઓય ફૂમતાઈ ભૂવો છો તમે.
એટલે વાપરો પછી અમે ભૂવો છે, બરાબર છે? તમે ખોટા ખોટા યાર આટલા બધા પાવરમાં ના આવી દો એમ. હા, કે હું હંગાત છું એટલે હું આમની થાય તેમની થાય હોય
એટલે કશું ના થાય એમ નહીં.
એમ નહીં,
મોગી પર વિશ્વાસ નહીં તમને? નહીં વિશ્વાસ?
બસ તાણી વિશ્વાસ છે એમ.
મોગી પર વિશ્વાસ નહીં?
હા તો મને મારા કાકા પર વિશ્વાસ છે તેમાં બંધ ના પાડતો તો હું. એક તો કલમ આલી નહીં બરાબર, રાતે મને સપનું સારું આવ્યું નહીં, અને એમાં અધૂરામ પૂરો આ ઓઢો કાળિયો લાકડું લઈને અમે થચો.
હવે
તમારા કાકો ચમ કલમો તોડી છે ને એ પૈસા ભુવાન ખબર છે.
શું પાછા ભુવા શું ખબર છે?
પૈસા ભુવાન તો બધી ખબર છે, પણ રસ્તા વચ્ચે ના કહેવાય, સતે બોલના નહીં દેવાય. હોય પૂછવું હોય ને તો ઘેર આવવું પડે, પાટ ઢાળવો પડે, કો તો પૈસા ભુવાન તમારા ઘેર બોલાવવો પડે.
અલ્યા ભાઈ મારે કોઈ પાસ જણાવો નહીં, ભલે રસ્તો રહ્યો, રસ્તો તમને ઓછો પડતો હોય તો ગામ વચ્ચે કો, પણ કઈ દો હેડજો, શું દુઃખ છે મારે કહેજો.
એમ ના કહેવાય.
એ ભુવાજી, તમે ઓઇલ સમજી દેજો, કોઈ દાડો મારા પર હાથ ના ઉપાડે.
એ
અલ્યા
લે બેસજો તમે ગાડી.
એટલે તમે શું ધૂળ બીજાનું સારું કરો? તમારા ઘરમાં ફૂંચી ખાવાય છે કોઈ?
એ બલ્લુ, અલ્યા દેવ વેટાઈ પડશે ભાઈ, રવા દે કે જબખાકી.
અરે તમારા દેવ જોયેલા છે, અરે જોયેલા છે તમારા દેવ.
ઓવે તારા મને ગોજો ની જડી લ્યા. અલ્યા પડ્યો પડ્યો હળે.
એ એ એમ ના ના વેટાય, એમ ના વેટાય હોય.
ઓવે ચમ ના વેટાઈ લ્યા?
અલ્યા દેવ તો તમને વેટાણું હવે મને સાચું કેવરાવશો ને.
અલ્યા મને કોઈ દેવ વેટાણું નહીં ભાઈ, તમે ના મનાતું હોય તો ખાલી જઈને મારા ડોશી પૂછાવો. એક દોંદી ખાલી મને ઊંચા અવાજે બોલી ગઈ હતી. અલ્યા હાલે ધૂણેમ તૂટી જાય છે. ઓવે
હા, એટલે તમારી ડૂસી અને તમે શું ધૂણો તમને ખબર છે?
શું ધૂણો છે લ્યા? વળગર ધૂણો છે?
એ હાલ ના કહેવાય મારે.
લડ્યાન લડ્યાન, એટલે તમારામાં રાગ નહીં અને તમે મને કહો છો.
અલ્યા તું જાન યાર, ઓયથી જાન ને કમળે.
એ એ હરીભાઈ બેસજો તમે.
તે હું તો જઉં છું. અમે
તું જાને તારો પાર નહીં આવતો, તું ઊભો રહે.
એ બલ્લુ
શું છે
જાજવાજી.
ઓમાય હરીભાઈ બેસજો તમે.
શું છે કેજો.
મારી વાત સાંભળ, તારે છે ને હગું નહીં થતું ને એનું કારણ તને ખબર છે?
હા,
તારે ઘંટિયા દુઃખ નડે તને.
મારે
ઓવે એ ખંડિયા દેવ લઈને આયેલા છે બરોબર, એમ ઈ તમે અત્યારે ભૂલી ગયા છો. એટલે તારે છે ને કોણિયારે દીવો કરવાનો અને બે અગરબત્તી કરવાની. સો મહિનામાં ગોડા તારું હગું હોમેથી ના આવે ને તો આ પૈસા ભુવાન તું યાદ કરજે.
સાચું બોલો, એક વાત કહું, જો મારું હારું કામ થઈ જાય ને તો સ્પેશિયલ તમને હું ગાડી લઈ આવ્યો.
સાચું. હા, મારે ગાડી નહીં લેવી, પણ તારું હગું આવે ને ગમે તે હગાની વાત કરો ને તો ખાલી આ પૈસા ભુવાન તું બોલાવજે.
ફાઇનલ બોલાયો ભાઈ, Final final.
શું કીધું? હો, આ કાળ સડે નહીં એનો છે.
સારું સારું, એવું છે એમ?
ઓવે
તો તો ફાઇનલ હવે મારે તમારે જોડે આપવું જ પડશે.
હા,
અને વેટીઓ પહેરાવે હોના નીચે
એટલે પૈસા ભુવાન તો જો ગાડીઓ હાલવા વાળા છે, વેટીઓ હાલવા વાળા છે અને દોરા હાલવા વાળા છે, પણ પૈસો ભુવો એવી રીતે લાલચમાં ના આવે.
એવું એમ? હા તે કશો વાંધો નહીં ભાઈ,
મેં સારું જ કર્યું, ખોટું નહીં કર્યું કોઈનું.
તમે સારું કર્યું છે.
અને આર્યા આ મારા લીધે, મારા લીધે.
શું લ્યા? હે શું શું તમારા લીધે શું તમે અમારું પૂરું કરો છો લ્યા?
એ બુઆ, વાપર મારી વાત. તને ગાડી વાલતા હતી.
હે આનો ભલે તારું હોગું ચમ નહીં થતું હોય કહું તને કાળિયા.
શું છે
ઓએ અરે ખોટું ચડે તને કહું, મગજમાં ના લેતો લેવું હે.
એટલે ચમ હગું નહીં થતું એ કહો?
તું કાળિયો છે તેમાં તારું હોગું થતું નહીં લ્યા, કોઈ તને ગમાડતું નહીં. આ બધા પૈસા ભાગવા નહીં, એના કરતા મેકઅપ કર, મેકઅપ.
ઓ ભાઈ ગા
ધોળો થા ધોળો.
હોભળો મારી વાત, મને તમારા પર વિશ્વાસ નહીં, પસા ભુવા પર મને પૂરેપૂરો વિશ્વાસ છે.
અલ્યા બે દોડ નું તો ભાડું બાકી છે. હા હરીભાઈ નું હોય તને કહું હું.
તેમાં આવે છે એકડ વર્ધીમ ગાડી લઈ લઈને હોય.
અને ગાડીઓ આલે પબ્લિક કોને, અલ્યા સાયકલ જેવું આ પૈસા ફોન કોઈ ના હાલે તને કહું પાછો.
એવું છે?
આ જો પવન ચાલુ હવે.
વાત સાચી છે પસા ભુવા,
નાટક કરે ખોટા. પેલી મકા તને ધૂણો તો હડો.
બલ્લુ તું જતો રહે, તારું તો કામ આ પૈસો ભૂવો કરી નાખશે, પણ અરે બે દાણા તો આજથી કાભા વેણતા ના થઈ દો ને તો મુએ આકાશવાણી ની. હા
મને વિશ્વાસ છે.
જો તાન તમે જોમો જો, હું ગાભા વેણવા જાઉં. હે
ઓય, હું એ જઉં ગાભા વેણવા હાડો.
જાવ છે ને નેકડો લે. આજથી તમારે પડતી ને પડતી. અરે હા,
એવું છે એમ ને, ગાડી મારી છે. તમે જો, અમે જા અગિયાર આ હેડ અગિયાર.
જવા દે લ્યા, ફોન રખડતો.
આજથી એ અરે વાપરી લેજે, આજથી તારો બા કાતરો તન હંગરે કે ગાડી તન હંગરા નહીં તો પછી આ ભુવા પછા ભુવાને યાદ કરજે લે. દા
હવે બે જો સાના મના નાટક કર્યા વણા.
એ એ નાનપણથી ઓળખા.
ઓવે
હેડ, બે જા સોનું મનું. આઈ તરત બેહી જાય.
આખા ગામમાં તમને ગાડીમાં તો શું સાયકલમાં કોઈ નહીં બેહારે. બેહી દો કે હવે
આપણે ત્રણ જણામાં ઇજ્જત હાચવી લ્યો.
અમારા જોડે ધડો થાય છે તમારો.
ક્યાંની ખોટી યાર એડવર્ટી કરવાની.
જવા દે.
એ એ નહીં કરવાનું કોઈ. ઓવે હરી બાત છું, હરિયો નહીં થાતો તારે હું.
આજથી હવે તમે બે જણા જો ધૂણતા ધૂણતા પૈસાના ઘેર ના આવો ને તો મારા પછી આકાશવાણીને પૂજવી નકમી.
હે ચોકન છે આનું મંદિર ને ફોટો બતાવજે કોઈ છે?
હા,
હેડો, આ તો નક્કી કરીને જાઉં છું અહીંથી.
હે બતાવજે. હે તે નામ લીધું છે, લીધું છે.
હેડો,
હેડ એના હો સોર ગોતતા પેલા ગોમવાળા. તું સાઈડ મૂકી દે
હું માર કાકો ધૂણું છું, આ મોગી ધૂણું છું, આકાશવાણી જોઈથી આવી કે
એટલે આ પશુ ભુવા તમારા જેવો નહીં, જબાનની કિંમત હોય. હોય મેં જબાન આલી છે, હું આવ્યો એટલે આ પશુ ભુવા આકાશ પતાડ એક થઈ જાય ને તો જાહે સોર પકડશે લે.
દેશને તું અત્યારે ખોટો યાર.
હોય હરી હા,
હરી ભાગે હરી ભાલ્યા.
એટલે અત્યારે હું પશુ નહીં, આકાશવાણી બોલું લે.
તો તો અત્યારે મઢમાં બેસ ને ભાઈ. ઓ પૈસા રોકડ હાજર રહેવા દે. એ ખોટા સુસવાટા મારા ઘેર નહીં કરવાના, અમને બીક નહીં લાગતી કોઈ. અમારે બાથી નહીં બીવાના, પણ તમારથી ચોથી બીવાના છો અમે.
કાકાજી, બધું કમ્પ્લીટ થઈ ગયું?
બધુંય કમ્પ્લીટ થઈ ગયું છે હો.
અને એક મેન વાત કહી દઉં, ભુવાજી આવે ને એટલે આપણે કોઈ વાત નહીં કાઢવાની હો.
બોલો. ના રે ના ભાઈ, આપણે ઉકરા વાત કાઢવી પડે.
એરા કે એવો પડવાનું.
હા
જય મોગીમાં.
આવો આવો ભુવાજી, બેહો ભુવાજી, હું પાણી લાવું,
હોય હા,
પણ યા જોઈને આમ જોઈને વાજુ.
નવાઈ નું નહીં લાયા કુકરિયાળું.
શાંતિ રાખો. લે ભુવાજી, તમારે ઉજાગરો છે શું?
ઓવે
ઊંઘમાં લાગો છો.
મહિનેથી ઊંઘ્યા નહીં.
ઊંઘમાં છે, ઊંઘમાં છે.
લ્યો લ્યો,
ઊંઘમાં છે પણ હવે છે ને ઊંઘ ઉડાડ્યો હું એમ.
હે બુવાજી, થોડી વાર કરી છે, ખોટી થયા તો શું
હા, ઓય વાર થઈ ગઈ.
રસ્તામાં ખોટી ગયા તા.
એવું એમ?
ઓવે
તમે બેહો, હું ચા મેલાવું ફટાફટ હો.
ના ના, ચા નહીં મેલવી, આપણે જો જવાનું છે ને એ હાડો, કારણ કે છે ને પૈસા ભુવા જોડે વધારે ટાઈમ નહીં હોતો.
હા હાડો.
ઓવે દાડા ભળાઈ રહ્યા છે હવે ચમ.
હા એ વાત સાચી.
બોલવાનું બધી રીતે હરખાઈ રાખો તો મજા આવે એમ.
ઓવે
પછી
ગાડી લઈને જવાનું છે કે હેડ તું?
શાંતિ રાખો.
ચિકન બધું તૈયાર જ હશે હો, મેં કઈ રાખ્યું તું પણ પાછળ જ છે.
એટલે નજીક છે તો તો હો પડી હોય ગાડી, આપણે હેડતા જતા રહીએ.
હા કશો હતો નહીં.
છોકરા અડશી નહીં કે?
અરે કોઈ ના અડે. હાડો.
હડો ફૂમતાઈ.
ફૂમતાઈ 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 આવ આવ. હું ફૂમતાઈ આજો ઘુઘરીઓ બહુ વગાડે છે.
ખરેખર આજ હાલ કોઈ નહીં કેવું, પછી વાત.
જો આજ મને ધૂણો બિહાર છે ને તો કાળમાં પવન આપવાનો છે મને.
એ ફૂમતાઈ, અરે પછી તમને ઘર ની જણાઈ ને હેડો.
આવો છે.
એટલે ખેગાજી તૈયારીઓ કરી કે નહીં કરી?
અરે બધી તૈયારીઓ કરી નાખી હો.
તો ભુવોજી ને આવી ગયા.
આવો.
જય મોગીમાં,
આપણે હારા મેન ભુવોજી હો.
એવું એમ?
ઓવે.
ભુવાજી આવો.
અને પાંચ ચોકન રાખ્યો છે એવું છે?
ભૂપતજીના ઘેર. હા હેડો આવો.
હેડો.
અલે ભૂપતજી, એ ભૂપતજી, ભૂપતજી આવી ગયા.
હા, આઈ ગયા.
અરે ભુવોજી
મજા મજા.
હા, આવો.
બેહો.
આવો આવો,
જય મોગીમાં.
ઓય બેહો ભુવાજી તમે.
બેહો.
અરે મહેમાન તમે પેલી બાજુ જતા રહો.
એટલે મહેમાન ભુવાજી છે અમે.
આ ભુવોજી છે હો.
એવું એમ?
ઓવે હું એ ભુવો છું.
એવું એમ?
ઓવે
લે ભુવાજી.
બેહો.
નવા નવા ભૂવો પડ્યા છે હમણાં, મારા અંગાત આવે છે.
એવું છે એમ?
એટલે ઉંમરમાં મોટા આમી છે અને ઠેઠથી ભુવા આમી છે એમ.
અમને તો ખબર ના હોય.
પાણી પીવો.
આ છોકરાને ભુવો આમી કરેલો.
એવું
ના મહેમાન, મારા સા નહીં, રાતે ત્રણ વાગે આકાશવાણી આવીને મને જગાડ્યો હતો.
એવું
ઓય, આપણે દેવ નહીં ધૂણતા, આકાશવાણી.
હા,
ભલે ભલે.
અને ગમે એવું દેવ હોય ને તો લાવો માર હોમે, અને હું પૂછું એનો જવાબ આલે તો એ દેવ હાચું.
હાચો હાચો.
એ તો છે જ નહીં.
તાણી આ રે ભુવા બેહો માર હોમે, ખબર પડે.
એ કે એવું છે એમ?
એટલે ખરેખર આરો આબરૂ કાઢવા બેઠો છે, પણ મને મારું સટચું નહીં તો આ પશુ આટલા નહીં ઉભો રહે એમ.
તાણી
એટલે ખેગારજી અભી ઘેર છે?
હા, ના ઘેર નહીં ભૂપતજી.
અલ્યા ઘેર હોત તો ચા પાણી તો કરાવો જ કે આઈ.
અરે એ તો સાતો મેલો પેલા ભુવાજીની વાત તો કરો.
હારું હારું.
ટેટી
લાવજો.
જો ભુવાજી,
ખબર છે
ભલે ભલે,
ઘરમાં બોરિયાના થપ્પા મારેલા પડ્યા છે, બરોબર?
હા હાચું હાચું.
દેખાવમાં ઘણું સુખ છે તમારે,
અરે સુખ તો બહુ છે, ભગવાનની દયા છે અમાર ઉપર.
પણ એ દુઃખ ઘણું છે એમ.
જો ભુવાજી, ખોટું તો લગી રે નહીં બોલું હો, દુઃખ તો અમારે લગી રે નહીં, પણ એક સાચી વાત કરું તમને, અમારા ઘેર બે દોનની ચોરી થઈ છે. મોરે એક દોનનો ટ્રેક્ટરનો પાટો ચોરાઈ ગયો તો અને કાલ ટ્રેક્ટરની બેટરી ચોરાઈ ગઈ છે. એટલે ચોર પકડવાનો છે આપણે.
એટલે મહેમાન, હું વૈશા માટે આવ્યો છું.
ભલે ભલે,
અલ્યા પશુ ભૂવો વાયકણ પગ મેલા નહીં તો એને ખબર પડી જાય કે સોર ચિયો છે.
બસ તાણી ચોરને જ પકડવાનો છે.
અને સોરી બે વખત નહીં થઈ, ત્રણ વખત ચોરી થઈ તમારે.
હા, ત્રણ વખત.
એટલે ખેતરમાંથી દાંતેડા કના સોરાણ હતા?
દાંતેડો તો જે હશે કદાચ અમને કોઈ યાદ નહીં, જાતા દાંતેડો યાદ ના રહે.
એ નહીં ભૂલી, એ આપણે મારી વાત
અને
એક મિનિટ શાંતિ રાખો તમે.
ઘરને ભૂલી જાય કદાચ છે આડે મેલો તો
હા,
હા,
બરાબર છે, એમાં ચોરી ના કહેવાય એમ ભુવાજી, બરાબર.
એની અમને ખબર નહીં દાંતેડાની.
હવે મારે એક વાત કરવી છે કે તમારે કુટુંબમાં ઝઘડો પાડું લે છેલ્લું
હા
ઝઘડો વાપરે છે
ના.
છેલ્લું
તમારો કે ઘંટિયાનો કે?
બોલો બોલો બોલો.
હવે જો ભુવાજી, ખોટ અરે ખોટું નહીં કહું હું, અમારા ગંઢિયા હતા ગરીબ ગાય જેવા, કોઈ દાડો કોઈથી ઝઘડો કરવા ના જતા, અને કોઈક ઝઘડો કરવા આવે તો એના ઘરમાં હંતાઈ જતા.
આ બધી વાટીઓ બધી વાટીઓ બધી એકમ પડી એમ એમ નહીં કરો.
હા
હવે એક મિનિટ,
હવે મહેમાન તમને સાચી વાત કહું,
તમારા ડોહો મોટા હું
એક મિનિટ
ઓહો મોટા.
મોટા ને બરાબર.
હરીભાઈ, એક મિનિટ.
એક મિનિટ શાંતિ રાખો ભુવાજી.
મહેમાન તમને સાચી વાત કહું, ભુવા હોય ને ભુવા, હું એ ભુવા છું, પણ ભુવા ગમે એ જોવામાં જોઈએ તો પહેલી વાત ચી કરે કે તમારા કુટુંબમાં ઝઘડો થયેલો છે.
હા હા, હાચું હાચું, કી
એટલે કુટુંબમાં તો ઝઘડો થાય,
થાય થાય.
હા, વાત સાચી છે.
ગમે તે બાબતે થાય ઝઘડો.
થાય થાય.
હા એ તો
ઈ ઝઘડો ચાણી થાય? હે, વ્યવહારે ના બોલ્યા હોય તાણી ઝઘડો થાય?
હા
થાય થાય.
હે, વ્યવહાર હોય તો ઝઘડો થાય જ ના.
જાણી
પણ એ મહેમાન અમારું કુટુંબ રહ્યું ને, વ્યવહાર ટાળું કોઈ દાડો કોઈને નોમ જ ના લે.
અરે હું તો કઉ છું કે તમારે જે ડોહો હતા બરાબર, ઝઘડો ચોય ના કરતા, ગરીબ ગાય જેવા હતા બરાબર, ગરીબ હતા એટલે ચોક જમીન થયા હોય કે ના થયા હોય?
ના, આ જિંદગીમાં પહેલા વહેલા ભુવા આવ્યા હોય ને તો અમારા ઘેર.
હે,
હા
ફોન ફોન આવ્યો,
હરીભાઈ ખોટી વ્યામો તમે ના ગાલો.
ફોન આવ્યો
ફોન આવ્યો. હેલો, જય મોગીમાં, ભુવાજી બોલું. એ એવું એમ? ઓપડો મારી વાત, પવન હો ચાલુ રહ્યો. ઓપડો ઓપડો. અરે બે અગરબત્તીઓ લ્યો અને મોગીનું નામ લ્યો, બરાબર છે? અને માથે ફેવરી અગરબત્તીઓ છે ને પોણિયા રે ઊભી કરજો, બરાબર? હા હા
અને બોલ કરજો કે તારું જે છે યાદ દેહ.
બરાબર.
અલ્યા મોગી ચમ નાટક કરે પાછો, પાઠમાં ચમ આવતો નહીં?
હા હા, કાઢો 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 કાઢો.
ફૂમતાઈ, એ ફૂમતાઈ, ના ના મોગી આવતા નહીં પાઠમાં.
ભુવાજી ફોન ચાલુ હતો તમારો
ઓવે
લાવ કોઈ લાવ.
ઓટી છે જબરજસ્ત તમારે.
એટલે તમે ના લઈ કો કલમ કાયદેસર. હા, વાટીઓ બધી
હા, ભૂવો હાજર છે. ભૂવો હાજર ના હોય તો તમારે કલમ લેવાય.
બધી વાટીઓ જ છે, બરાબર.
હોય
બાસ્કુજી, તમે હમણાં આવો કે મને સાચી નહીં ખબર પડતી હોય.
સી હતર સી.
તાણે પછી અલ્યા
બોલો ભલા આદમી કો.
અરે બધું કમ્પ્લીટ હેડે છે એટલે ચો બોલવાનું આવે મારે?
લાવ
એ કાકા,
વધાવો લઈને પાઠમાં આવો.
વેણ છે.
જોત ખરા
આ પડ્યા આઠ.
કાકો એટલે મેં મને તો સમજણ ના પડી.
માર કાકો થેલા છે.
એવું છે?
ઓવે
તમાર
એ બા, ભલે તમને કાકો સમજતા કે ગમે તે હોય, પણ તમે બા હોય તો એક વધાવો વાળો.
વેણ છે. એ કાકા
હવે તમારું ઝાડવું માનતું નહીં, પણ એ એક દાડો કગરતું કગરતું આવશે. હોય અને મેં જોડે રહીને બધું ચોખ્ખું કરાયો એમ. એક વધાવો વાળો.
નહીં,
સોનું રાખો સો આયા બરાબર તો મજા છે એમ.
એક મિનિટ ઉભા રહો.
અરે એના હાથે આલો વધાવો.
એ કાકા કોઈ વાત નહીં, વધાવો લઈને આવજો. સીતઈ હેડો.
પતી ગઈ વાત. હાલો એ વાત દબાવો અને આ ધણીઓની વાત ચાલુ કરો એમ.
હવે એ તો જમ સેમ બરોબર છે. હા, આપણે આપણું જોવા હોય આયા નહીં.
નહીં બરાબર.
કે ઘર ધણી કોણ છે હવે? કોણ તમે
મોમો
આ બે
છો એમ ને?
ઓવે
બરાબર. ઓય નાથી હેડો.
હવે ટ્રેક્ટર તમારું ચો પડ્યું તું?
શેતરમાં.
એટલે ઓપડો કે ટ્રેક્ટર કનું ચોરાઈ ગયું મને કહેજો ખાલી.
એટલે
ટ્રેક્ટર
હા
મહેમાન, ટ્રેક્ટર નહીં ચોરાણું, ટ્રેક્ટરની બેટરી ચોરાણી છે. હા, ટ્રેક્ટર તો પડ્યું છે, તારમાં હજુ પડ્યું.
એવું બરાબર
મને વાત કરવા દે હો.
કરો.
ટ્રેક્ટર તમારું બરોબર.
ઓવે ઓવે
અને આગળ શું સોરાણું હતું ટ્રેક્ટર નું?
પાટો પાટો.
પાટો, બરોબર. કાઠું છે હો, કાઠું છે, કાઠું છે જબરજસ્ત.
હા
ભુવાજી, સુર ઘરનો હોય કે બહારનો હોય, નોમ લેવું પડશે હો તમારે.
હા, લાખ રૂપિયાની વાત કરી મહેમાન, એટલે તો બોલ્યો કે કાઠું છે. ફૂમતાઈ,
હા
આપણને તો ખબર પડી ગઈ છે કે સોર ચિયો છે, પણ હું બેઠે બેઠે કહે તો ઘર ધણીએ મના હે નહીં,
હા હા
એટલે હું આકાશવાણી લાવું.
ભુવાજી આકાશવાણી નહીં લાવી, પેલા છે ને કાકાને બેહારો અને કાકાને કોણું ગાવા દો એટલે દુઃખનું એમ.
એવું કરવું છે? હાર હરીભાઈ, બાને બરોબર ને કગરો અને લાવો ધૂળવા.
કાકો કાકો એ કાકા પડતો વધાવો હાલો. સી હાથ
છે છે,
હાટલે હજાર કરી ના નાખે એટલે પછી હે કોમે લેનો.
ચોરને હાજર કરવાનો છે આપણે.
હા ચોર ને ચોર નહીં એમ. કાકા તમે ખરેખર ઘણા દુખડા દૂર કર્યા છે ભાઈ.
હાચું હાચું હાચું.
હાચું.
કાકા, અલ્યા બાર ગોમ તમારું નામ પડે ને જોલ્યા હોમેલો મોણા ઉપર તો ખરો કહેવાય ભાઈ.
બાપુ
સાચું.
એ કાકા, તમારું નામ પડે ને જો અમે દુઃખ પૂરે તો લ્યા કાકો કેવો ને કમો છે ભાઈ.
ભલે ભલે
ભલે. આયા આયા કાકો આયા. હે કાકા,
ભલે ભલે, ખમા ખમા.
ભલે.
પવન બહુ આકરો હો ભાઈ, પાછા ભુવન કોઈ ના આવે એમાં, એવું પવન એમ ઠેઠથી.
એવું એમ? ભલે ભલે.
આજા મળતી ટાઈમે હોય ને પાણી નતું આવ્યું કોઈને, બરાબર છે?
એવું એમ?
એટલે હોય ને
એ ફૂમતાઈ વાત આપણો.
ઈટથી આવે એમ પાણી પાણી છે શક નહીં, શક નહીં.
ભૂપતજી, પોણી પોણી આ પડ્યો લોટો. ભલે કાકા, ખમા કરો.
હવે બા
હું કાકો લ્યા, શું કહું છું?
કાકો કઈ વગાડી કઈ
ભલે ભલે કાકો
એ
વગાડીને કીધું કાકો આઈ એમ
કાકો કાકો બરોબર. હવે ઘર ધણીઓ હાથ જોડીને બેઠા છે અને આ વસ્તુ બધી સોરાય છે.
હા હમ
હાસુ હાસુ.
એ મને કોઈ વાત કરવાની જરૂર નહીં.
ભલે ભલે.
કોણ છું લ્યા હું?
એ એ અલ્યા વાતો કરવાની કને જરૂર પડે?
હે કાકો છું લ્યા?
હે
આચા
હાચું.
કાચો પાકો ભૂવો હોય એને.
અલ્યા દિવાલ હુરું પાડી જઉં, શું કહું છું હું?
હે અલ્યા હાલ દિવાલ હોરું ફોડું પાડે.
હે
હે
અલ્યા હું બધી વિદ્યાઓ ભણી ગયેલો છું લ્યા, મને ભણાવવાની જરૂર નહીં નહીં નહીં. આ
તો કાકા ભલે ભલે.
એ ગરદણીઓ, હે આ વધાવ જુઓ લ્યા.
વેણ છે.
વેણ છે બા.
એ ભૂપતજી,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. જેટલી કલમો તૂટશે એટલી કલમો હું જોડી આલ્યો લ્યા.
ચાર.
આ વધાવો જુઓ, હે વધાવો જુઓ લ્યા.
મેલો સે સે
છે બતાવો.
સીપોચ હે અરે ચોરી થઈ તમારા અહીંયા.
સી સી બે દોરની થઈ કાકા, બે દોર.
હે અરે જેટલી દોંદી થઈ તો તમે હજી ઊંઘમાં છો લ્યા.
એવું?
ઓવે આ બે દોંદી ખાલી તમને નજરે દેખાય છે. શું કહું છું?
હાચું હાચું.
બાકી
અમન કોઈ જાતિ ખબર નહીં.
ઘણી વસ્તુ જતી રહી તમારી એમ.
તમારાથી સોનું રહે પણ હું દેવ છું લ્યા.
ભલે
હે મારાથી સોનું નીરા નીરા નીરા. શું કહું છું?
પાવર પાવર જોયો કાકાનો?
છે.
દેવથી સોનું ના રહે.
ના રે ના રે, વાત સાચી.
દેવ ભાડે.
હા કાકા,
એ ભાઈ
ભલે, બોલો બોલો.
ખેતરમાંથી ટ્રેક્ટરની બેટરી જઈ ચોરી થઈ ગઈ એમ.
થઈ ગઈ.
હે એ ભાઈ અલ્યા તમારા ખેતરના શેડે વળી લ્યા હું.
હવે કાકા મારી વાત સાંભળો. ઓ કાકા
હે હે શું કહું છું?
ભલે ભલે.
હે
ખરું ખરું, વાહ મારા કાકા.
હા એમ
ભલે ભલે કાકા ભલે.
ચોરી થઈ તો તમે કહી દીધું.
એ અલ્યા ચોપામાંથી હું હટી નહીં ગયો હું. હે એ અલ્યા ચોપામાંથી હું ખેતરમાં નહીં જઈ ગયો તો લ્યા.
બધી વાત
એ મને ચોપામાં ઉભું રાખે લે.
પણ
આ બધી વાતો આ બધી વાતો એટલે પડી એમ. જુઓ એટલે તમે પવન જુઓ ખાલી કેટલો આકરો
કોણ પૂરા?
એ ફૂમતાઈ
આવ્યો એમ. તમે તમે બોલશો નહીં પછી તમે બોલશો નહીં. આ બધી વાતો એટલે પડી એમ. કાકા
ભુવાજી, આપણા સોરનું નામ લેવાનું છે.
હા, પેલા તો
વાતો રો છો એને
એ અલે હાથે ચાલી છોડ બાર કાઢું લ્યા. હે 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 નોમની વાત કરો છો?
બસ તાણી એવું જ કરવાનું છે.
કાકા
અલ્યા ચોપામાં બાવળીઓ છે કે નહીં? હે
બાવળિયો બાવળિયો
હોય તો આ કહેજો, ચોપામાં બાવળીઓ હાચો ખોટો?
ઉભા રહો, ઉભા રહો.
ઝોપામાં બાવળિયો નહીં.
જપા.
હા બા
એટલે પેલો મોટા કોટાળો નહીં, શેકડો શેકડો
એ ફૂમતાઈ શાંતિ રાખો કે ઘર ધણિયાને વાત કરવા દો.
હા, એ નહીં
બાવળ છે એટલે આખા ખેતરમાં ચોય છે.
નહીં નહીં, ખોટું ના કહેવાય ભાઈ, નહીં
હા મારી વાત તો સાંભળો તમે.
વાત આપણો.
જો ઝોપામાં ચોય બાવળિયો નહીં, પણ અમારો બોર છે ને, બોરના જોડે એક બાવળ ઉભો છે મોટો, અડકાયો બાવળ છે એ.
હા,
હા તો એ કાકો પાડી ગયો તાર ખોટું ના બોલે.
હા
એટલે
મેં બાવળિયાનું કીધું, બાવળીઓ છે કે નહીં લ્યા?
સે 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 સે
હે છે બાવળીઓ ભાઈ?
એટલે મૂળ તો તમારી ગવાડીમાં જ આવ્યો કે રહ્યો?
હા હા,
હા.
હે એ એ ફુંડા, આ બતાવો જો લ્યા.
બાવળિયો તો હોય એમ.
હે
વેણ છે,
લે વધાવો બનાવો છે, મારે વધાવો બનાવો છે.
વેણ છે
વેણ છે.
લે આ સોને સો પડે છે, લે આ સોનું નહીં રાખવું, લે હું સોનું નહીં રહેવા દઉં. વધાવો જો લે.
છે છે
હે હાથસી અલે હજાર કરી નાખું લે, ગમે એવાને હજાર કરી નાખું.
સી સી
હે ઈ બાવળ હેઠળ, હે
બસ તાન કાકા, હાજર જ કરવાનો છે આપણે.
કાકા, કાકા મારી વાત સાંભળો તમે પેલા,
બાબડા મારી વાત, ઈ બાવળ હેઠળ લે પોચ ઈટો ભાળી ગયો લે હું. હે એ ઈટો કને હલાઈ કરથી કેજો મને.
એટલે મારી વાત સાંભળો
હે ઈ ઈટો કને હલાઈ દી?
તમે
અલે એના ઘરમાં દુઃખ દુઃખ છે દુઃખ. ઈ દાડાનું હમું નહીં લ્યા.
કાકાને પેલા
હવે કાકા
ઈ ધણીએ ઈ દાડાથી મોડી રાત દાડા સુધી સુખ નહીં પાડ્યું એવું કહું છું લ્યા હું.
કાકા
હે
એટલે કાકા કાકાને કહેવા દે પહેલા તમે બોલશો નહીં એમ.
હે એટલે
કાકા બે મિનિટ.
વાત સાંભળો.
મનખે દુઃખ, ઢોરે દુઃખ, પૈસે ટકે દુઃખ, હે દવાખાને દુઃખ.
હવે એ કાકા કાકા
ઈ ધણીએ હજી સુખી રોટલો નહીં ખાતો લ્યા. અલે સાચું કહું છું કે ખોટું?
અરે
હે ઈ ઈટો કને હલાઈ દી લ્યા.
એ કાકા કાકા બે હાથ જોડું છું.
હે
એવી ઈટીઓ મેં હલાઈ હતી બરોબર.
કાકા,
જોઈ લ્યો.
આને કોઈ મંદિર નતું, મારે બે વિવણી હતી ને ખેતરમાં, એટલે પેલું ખોણ મેલવા માટે ચૂલો કર્યો તો.
હા એ પોચ ઈટ્યો થઈ ને
હા, આ પછી લઈ લીધી હતી ભાઈ.
ના હાસુ.
હવે દેવનું મંદિર હોય તો આપણે હટાવતા આપણે દુખાવો બરોબર.
અને અમારા આખા બોર પેર કોઈ દેવ અમે બેહારેલું નહીં.
હા હા,
જોઈ વિચારીને બોલ કે યાર.
બીજું કાંઈ કોઈ બીજું કાંઈ કહેવાય.
હવે વાપડ્યો કાકા.
રેડી કર, રેડી કર, રેડી કર.
કાકા તમે ગવાળીમાં બેઠા છો પણ ખરેખર તમને દુઃખ જડ્યું નહીં ભાઈ.
હું ગોતી નાખું.
હા
સાચું નાકું લાવો કાકા.
એમ નહીં
હા.
એ ફૂમતા.
વાપડ્યો કાકા, આ ગવાડીમાં જઈને તમે રખડી કેમ પડ્યા?
હા, મારું પાંચસો પાટણ. હા.